આજ નેણોમાં નેણ સખી અમારે આંગણે આજ કંચન વર્ષા મેઘ. તરણેતરનો મેળો એટલે ભાતીગળ મેળો. મેળે મેળે જાવું, મેળે મેળે આવવું. કંઈક મળશું મેળે મેળાવડે, કંઈક મળશું ગામ ગામત્રે જઈએ, પણ દાદો મેકરણ કે એક દી નહીં મળીએ ધરતી તન પીએ. એટલે તરણેતરના મેળાની વરસથી રાહ જોતા હોય અને એ આપણી ઝાલાવાડ પંથકનો એક ખડ પાણીને ખાખરા, જ્યાં પાણાનો નહીં પાર, પણ વગર દીવે વાળું કરે ઈ દેવકો પાસાળ, પાસાળ ધરતીની અંદર. અને ઈ તરણેતરનો મેળો અને એ મહાદેવના સાનિધ્યમાં જે ગુણલા ગાવાનો મોકો મળે છે, ત્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાં ગુંજતું નામ અને જે લોકગીતની દુનિયામાં જે પોતાની નાની ઉંમરમાં જે નામના મેળવી છે એવા નરેશભાઈ બારોટ પણ અહીંયા ઉપસ્થિત છે અને એમની સાથે સાથ આપે એવા કલ્પેશભાઈ બારોટ સોરણીથી એ પણ અહીંયા ઉપસ્થિત છે અને તબલાના તરવૈયા વિપુલભાઈ બારોટ એ પણ ઉપસ્થિત છે. એટલે હું વચ્ચે વચ્ચે કાંઈક જોક્સ કરીશ, પણ અત્યારે આપણે નરેશભાઈ બારોટને વિનંતી કરું, હે બાપલા મોજ આવે એવા લોકગીત રાહડા, દેશી રાહડા લઈને આપણી સમક્ષ આવે છે નરેશભાઈ બારોટ.